કેમ છો? જય શ્રી કૃષ્ણ. જય અંબે. Good morning.
નમસ્તે. નમસ્તે.
નમસ્તે. મેં અહીંયા ત્રણ આકારો દોર્યા છે. કયા કયા આકાર છે?
ગોળ,
ત્રિકોણ. ગોળ, ચોરસ અને ત્રિકોણ દોર્યું છે. હવે ગોળમાં મેં શું દોર્યું છે? ઝાડ, એટલે કે જંગલ. આ જે મેં ચોરસ છે એની અંદર શું દોર્યા છે? ઘર દોર્યા છે. અને જે ત્રિકોણ છે એની અંદર મેં શું દોર્યું છે? પાણી દોર્યું છે. તો આજે આપણે ભણવાના છીએ પ્રાણીઓ વિશે. શેના વિશે? પ્રાણીઓ. હું તમને બધાને એક એક પ્રાણીનું ચિત્ર આપીશ. તમારે જો જંગલી પ્રાણીનું ચિત્ર તમારા હાથમાં હોય તો એ બાળકના આ ગોળમાં ઊભું રહેવાનું. જંગલી પ્રાણી ક્યાં રહે? તો જંગલમાં રહે. પાલતુ પ્રાણીનું ચિત્ર હોય તો તમારે ઓળખી અને એ આપણી પાલતુ પ્રાણીનો મતલબ શું થાય કે આપણી આજુબાજુ રહે, એટલે કે આપણી ઘરની આજુબાજુ રહે, એને શું કહીશું? આપણા પાલતુ પ્રાણી. તો જેના જોડે પાલતુ પ્રાણીનું ચિત્ર હોય એના અહીંયા ઊભું રહેવાનું છે. અને પાણીમાં રહેતું પ્રાણીનું ચિત્ર આવે છે એના જોડે, એ બાળકના અહીંયા ત્રિકોણમાં ઊભું રહેવાનું છે. બરાબર? બધા જોડે ચિત્ર છે ને અલગ અલગ પ્રાણીના? હવે હું બધાના એક એકના ઊભા કરીશ અને તમને એ પ્રાણીનું નામ કહેવાનું છે અને એ પ્રાણી જે જગ્યાએ રહેતું હોય ત્યાં એ આકારમાં જઈને ઊભું રહેવાનું છે. બોલો સૃષ્ટિ, ઊભા થાઓ. કાચબો. કાચબો ક્યાં રહે? ત્યાં આગળ જઈને ઊભા રહો. પાણીમાં. તો ક્યાં ઊભા રહેશો? ત્રિકોણમાં. વેરી ગુડ. ચાલો તાળી પાડો. પૂજા, ઊભા થાઓ. બોલો બેટા, તમારા હાથમાં શેનું ચિત્ર છે? વાઘ. વાઘ ક્યાં રહેશે બેટા? જંગલ ક્યાં છે આમાંથી? જંગલ. સરસ. ચલો જંગલમાં ઊભા રહો. ચાલો તાળી પાડો પૂજા માટે. ચલો ઈશાન, તમારા પાસે કયું શેનું ચિત્ર છે? અંદર જ ઊભા રહો બેટા, બહાર નહીં.
જંગલનો રાજા.
શું છે પણ, શેનું ચિત્ર છે જંગલનો રાજા? સિંહ. સિંહ ક્યાં રહે બેટા? હા, તો જંગલમાં ઊભા રહો. ચલો, બે જંગલી પ્રાણી થયા. ચિત્ર માછલી. કયું છે આ? માછલી ક્યાં રહે?
પાણીમાં.
પાણીમાં. તો પાણી ક્યાં છે? ચલો પાણીમાં જ્યાં હોય ત્યાં ઊભા રહી જાઓ. સરસ. જુઓ બેટા, આયુષુ ઊભા થાઓ. બોલો, કયું ચિત્ર છે તમારી જોડે? ઊંટ છે. શું છે? ઊંટ. ઊંટ કયું પ્રાણી કહીશું બોલો? ઊંટના
પાલતુ.
પાલતુ પ્રાણી. તો આપણા પાલતુ પ્રાણી એટલે આપણી ઘરની આજુબાજુ રહે. ઓકે, ચલો, તમારી જોડે કયું ચિત્ર છે?
જીરાફ.
જીરાફ. જીરાફ ક્યાં પ્રાણી કહેવાય? જંગલી પ્રાણી. ચલો, જંગલ ક્યાં છે? એ આકારમાં ઊભા રહો. ચલો, કયું છે બોલો? કયું પ્રાણી છે? ઘેટું છે. ઘેટું ક્યાં રહે? ઘેટું કેવું પ્રાણી કહીશું? પાલતુ પ્રાણી. તો ચલો, ઊભા રહો. ચલો, કયું છે? શેનું ચિત્ર છે?
દેડકું.
દેડકું કયું પ્રાણી કહીશું? પાણીમાં રહેતું. ચલો, પાણીમાં રહેતા પ્રાણી. ઊભા રહો. ગાય કયું પ્રાણી કહેવાય? જંગલી કે પાલતુ?
પાલતુ.
પાલતુ. પાલતુ ક્યાં છે? પાલતુ માટે વેરી ગુડ. તો જુઓ, પછી સિંહ, વાઘ એ કયા પ્રાણી કહીશું? જંગલી પ્રાણી. જ્યારે ઘેટું, પછી ઊંટ અને ગાય એ કયા પ્રાણી કહીશું? પાલતુ પ્રાણી.
પાલતુ પ્રાણી.
જ્યારે માછલી, દેડકો, સૃષ્ટિ બતાવો, અને કાચબો એ કયા પ્રાણી કહીશું? પાણીમાં રહેતા પ્રાણીઓ, એટલે કે કયા પ્રાણી કહેવાય? જળચર પ્રાણી કહેવાય. તો આપણા જંગલી પ્રાણી, પાલતુ પ્રાણી અને પાણીમાં રહેતા પ્રાણીઓના અલગ અલગ વર્ગીકરણ કર્યું. તો ખબર પડી તમને જંગલી પ્રાણી, પાલતુ પ્રાણી અને પ્રાણીઓની?